Activity five: The Ship of Desert. Who are you? <coughs> tu kaun che? I'm the Sheep of the desert. Hoon vaan Who are you? Who are you? Don't you know me? તું મને જાણતો નથી આઈ એમ ધ કિંગ ઓફ ધ ફોરેસ્ટ હું જંગલનો રાજા છું આર યુ તું ઓ આઈ સી ઓ એમ યુ કોલ યોર સેલ્ફ ધ શીપ ઓફ ધ ડેઝર્ટ તો પોતાને રણનું વહાણ કહે છે હાઉ કેન યુ બી અ શીપ તું વાહન કઈ રીતે હોઈ શકે યુ આર એન એનિમલ તું એક પ્રાણી છે લુક એટ માય ફીટ મારા પગ જો આર થીક એન્ડ પેડેડ તે જાડા અને ગાદીવાળા છે ધ હોટ સન ડઝ નોટ બર્ન ધેમ સૂર્યની ગરમી તેને દજાડતી નથી માય ફીટ આર પેડેડ ટુ મારા પગ પણ ગાદીવાળા છે

પણ તું ગરમ રેતી ઉપર એક કિલોમીટર પણ દોડી શકે ખરો નોટ બટ કદાચ નહીં પણ એન્ડ યુ કાન્ટ લીવ વિધાઉટ વોટર ફોર અ વીક કેન યુ અને તું અઠવાડિયા સુધી પાણી વિના જીવી ના શકે નહીં નો આઈ કાન્ટ ના હું જીવી ના શકું આઈ નીડ વોટર એવરી ડે મને રોજ પાણી જોઈએ बट डोट ट मी केन यू डू विदउट वॉटर मैंने कह शू ते पानी विना ना चाले यस आई केन हा मै देर आर नो रीवर्स ओर लेक्स इन अ डिजर्ट रणमा नदी के तलाव न हो बट देट डज नोट बॉदर मी पर मैंने चिंता नहीं आई केन ड्रिंक टू हंड्रेड बॉटल्स ऑफ वॉटर एट अ टाइम હું એક સાથે બસ્સો બોટલ પાણી પી શકું છું રિયલી ખરેખર યુ મસ્ટ હેવ અ બિગ સ્ટામક તારે મોટું પેટ હશે યસ આઈ હેવ અ બિગ સ્ટામક હા મારે મોટું પેટ છે આઈ કેન સ્ટોર વોટર ફોર અ વીક હું એક અઠવાડિયાના પાણીનો સંગ્રહ કરી શકું આઈ કેન સ્ટોર ફૂડ ફોર ટુ વીકસ ઇવન હું બે અઠવાડિયાના ખોરાકનો પણ સંગ્રહ કરી શકું ડુ યુ સ્ટોર ફૂડ ઇન યોર સ્ટમક તું તારા પેટમાં ખોરાકનો સંગ્રહ કરે નો આઈ ડોન્ટ ના હું નથી કરતો આઈ સ્ટોર ઇટ ઇન માય હમ્પ હું મારા ખૂંદમાં તેનો સંગ્રહ કરું છું આ ઈટ અ લોટ ઓફ ફૂડ એટ વન ટાઈમ હું એક સમયે ઘણો ખોરાક ખાઉં છું દેન આઈ ડોન્ટ નીડ ટુ ઇટ ફોર ફોર્ટ નાઇટ પછી પખવાડિયા સુધી મારે ખાવાની જરૂર હોતી નથી દેટ્સ ઇન્ટરેસ્ટિંગ તે રસપ્રદ છે બટ વોટ યુ ઇટ પણ તું શું ખાય છે આ ઈટ લિવસ હું પાંદડા ખાઉં છું બટ દેર આર નો ટ્રીઝ ઇન અ ડેઝર્ટ પણ રણમાં તો ઝાડ હોતા નથી વોટ ડુ યુ ઇટ દેર ત્યાં તું શું ખાય છે દેર આર થ્રોની બશીસ ઇન ધીઝર્ટ રણમાં કાંટાળા ઝાડવા હોય છે આન્સ હું કાંટા ખાઉં છું ધ થોન્સ ડોંટ પ્રીક માય થી ટંગ કાંટા મારી જાડી જીભને ખૂંચતા નથી હાઉ વન્ડરફુલ કેટલું અદભુત કિંગ ઓફ ધ ફોરેસ્ટ પ્લીઝ કમ વિથ મી ટુ ધિઝર્ટ જંગલના રાજા મહેરબાની કરીને મારી સાથે રણમાં આવો નો પ્લીઝ મહેરબાની કરીને નહીં આઈ કાન્ટ વોક ઓન બર્નિંગ સેન્ડ હું ધગધગતી રેતીમાં ચાલી શકતો નથી આઈ કાન્ટ સ્ટોર ફૂડ એન્ડ વોટર એન્ડ આઈ કાન્ટ ઇટ થોન્સ હું ખોરાક અને પાણીનો સંગ્રહ કરી શકતો નથી અને હું કાંટા ખાઈ શકતો નથી ગુડ બાય એન્ડ ગુડ લક ઓ શેપ ઓફ ધ ડેઝર્ટ આવજો અને શુભેચ્છાઓ ઓ રણના વહાણ